DNTV, a leading local news channel of Vadodara.
એમએસ યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટીમાં ચાલી રહેલી પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને પેપરો જ નહીં મળતા હોબાળો મચ્યો હતો. ગુજરાતી વિભાગની એસવાયની સેમિસ્ટર 4ની પરીક્ષાને લઈને હોબાળો મચ્યો હતો. પરીક્ષાનો સમય વીતી જવા છતાં વિદ્યાર્થીઓને પરીક્ષાના પેપર આપવાની ના પાડતા વિવાદ સર્જાયો હતો. વિદ્યાર્થીઓ ફેકલ્ટી ડીન ઓફિસે ધસી આવ્યા હતા, જ્યાં પરીક્ષા હેડનો વિદ્યાર્થીઓએ ઘેરાવો કર્યો હતો. જ્યારે ફેકલ્ટી ડીન દ્વારા એડિશનલ પરીક્ષા આપવાનું કહેતા વિદ્યાર્થીઓમાં આક્રોશ ફેલાયો હતો. પરીક્ષાનો વિવાદ થતાં પ્રોફેસરો પર ફેકલ્ટી ડીને દોષનો ટોપલો ઢોળ્યો હતો. પરીક્ષા વિવાદને લઈને ફેકલ્ટી ડીન ઓફિસમાં પ્રોફેસર પુંડલિક પવારે આક્ષેપો કર્યા હતા. ફેકલ્ટી ડીન આધ્યા સક્સેના અને પ્રોફેસર પુંડલિક પવાર આમને સામને આવી ગયા હતા, ત્યારે ફેકલ્ટી ડીન વાલા દવલાની નીતિ અપનાવતા હોવાના પણ પ્રોફેસરે આક્ષેપ કર્યા હતા.
આવતીકાલની તમારી જે પરીક્ષા છે એ નિયમ પ્રમાણે લેવાય, એટલે એ જે તમે ભણ્યા છો.
હા.
આજરોજ એમએસ યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટીમાં આજથી એસવાયની એક્ઝામ ચાલુ થાય છે ઇન્ટરનલ. 12 વાગ્યા છે તો બી ત્યાં સુધી અમારા ગુજરાતી ડિપાર્ટમેન્ટની કોઈ જ સિટિંગ અરેન્જમેન્ટ નથી. 11:45 અમે લોકો ખુદ ઓફિસમાં જઈએ છીએ તો કહે છે કે 10 મિનિટમાં સિટિંગ અરેન્જમેન્ટ આવશે. 12:05 થઈ, 12:10 થઈ, 12:30 થયા, ત્યાં સુધી અમારા સાથે કોઈ પેપર નથી, કોઈ સુપરવિઝનમાં કોઈ આવ્યું નથી. બધા ક્લાસમાં અમે લોકો શોધી રહ્યા છે શું કરવું શું નહીં. પછી વિદ્યાર્થીઓને આક્રોશ વધીને બધા અમે ડીન ઓફિસ આવ્યા. ડીન ઓફિસ તો આવીએ ત્યારે અમને તો દર વખતે તાળા જ મળે છે. હવે આ બધું વિદ્યાર્થીઓનું કરવાનું શું? આટલા દૂર દૂરથી, ભરૂચથી, અમદાવાદથી આવે છે, તો આજે ને આજે અમારું પેપર અમે ગુજરાતીનું અમે નહીં આપીએ, અમને માસ પ્રમોશન જોઈએ.
અંધજનો બી આયા છે પરીક્ષા આપવા માટે એ લોકો?
અમારા ક્લાસમાં 5 જણા છે જે દેખાતું નથી, એ લોકો બી આવ્યા છે તો એ લોકો જોડે બીજા 5 જણા અટવાયા છે, કારણ કે એ લોકોને તો દેખાય ને, એ લોકોને બેસવા માટે જગ્યા બી નથી આજે આપી.
શેની પરીક્ષા છે ખાસ જોવા જાય તો?
આજે ઇન્ટરનલની ચાલુ થાય છે આર્ટ્સ ફેકલ્ટીની.
શું નામ તારું?
દિયા શાહ.